ડીસા તાલુકાના માલગઢ ગામના જવાન મયંક જયરામભાઈ સાંખલા ભારતીય સેનાની તાલીમ પૂર્ણ કરી ઘરે પરત ફરતા પરિવારજનો અને ગામ લોકોએ ફૌજીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના માલગઢ વિસ્તારમાં રહેતા ખેડૂત પુત્ર મયંક જયરામભાઈ સાંખલાએ દેશની આર્મીમાં 8 મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરી ઘરે પરત ફરતા વતનના ગામના લોકોએ અને પરિવાર ફૌજીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ફૌજીના પરિવારજનોએ ફૌજી મયંકનું સ્વાગત કરતા તેમના પિતાશ્રી દેવલોક પામેલા હોવાથી તેમની યાદમાં મયંકભાઈ ભાવુક થયા હતા, કારણ કે તેઓના પિતાની મયંક દેશ સેવા કરે તેવી પ્રબળ ઈચ્છા હતી. પરિવાર અને ગામ લોકોએ માલગઢ ભૈરવ ટેકરી ખાતે ફૌજીને કુમકુમ તિલક કરી હાર પહેરાવીને ભવ્ય સ્વાગત અને સામૈયું કર્યું હતું. ત્યારબાદ ભૈરવ ટેકરીથી ઘર સુધી સામૈયું યાત્રા પણ કાઢવામાં આવી હતી. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.